પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ગત વર્ષે વિવિધ વિસ્તારોમાં 21,000થી વધુ વીજ કનેક્શનોનું ચેકિંગ કરીને 1930 જેટલા વીજ ધારકોને પાવર ચોરી અંતર્ગત 5 કરોડથી વધુના વીજ ચોરીના બિલો આપવામાં આવેલ છે. આ ઉપરાંત સોલાર ક્ષેત્રમાં પણ મળેલ ટાર્ગેટ મુજબ 4000થી વધુ સોલાર રૂફટોપ કનેક્શન આપવામાં આવેલ છે. વર્ષ 2024-25ની કામગીરી અંગે પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરશ્રીએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું પીજીવીસીએલ અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી ભુજ. અમારા વર્તુળ કચેરી હેઠળ kutch જિલ્લાના કુલ 6 તાલુકા વિસ્તાર આવેલ છે, જેમાં ભુજ, નખત્રાણા, માંડવી, મુન્દ્રા, અબડાસા અને નો સમાવેશ થાય છે. અમારા વર્તુળ કચેરીમાં વર્ષ 2024-25 દરમિયાન કુલ 21,000 જેટલા વીજ જોડાણો ચેક કરવામાં આવેલ છે અને જેમાં 1930 વીજ જોડાણોમાં પાવર ચોરી અમને માલુમ પડેલી અને જે અંતર્ગત અમે 5 કરોડ 24 લાખનો અમે વીજ ચોરીના દંડના બિલો અમે ઇસ્યુ કરવામાં આવેલા છે. વધુમાં અમારા વર્તુળ કચેરી હેઠળ આવેલી કુલ 19 પેટા વિભાગ કચેરી અંતર્ગત વર્ષ 2024-25માં કુલ 4470 જેટલા સોલાર રૂફટોપ પ્લાન્ટ ના કનેક્શનો રિલીઝ કરવામાં આવેલ છે. અમારી વર્તુળ કચેરી અંતર્ગત આવેલી તમામ 19 પેટા વિભાગીય કચેરી દ્વારા વર્ષ 2024-25માં જે નાણાં રિકવરીનો જે અમને ટાર્ગેટ આપેલો છે એ અમે ટાર્ગેટ પણ ક્રોસ કરી અને ટાર્ગેટ અમે પૂર્ણ કરેલ છે.